હું કે.બી. બાબરિયા, કિસાન મજદૂર પાર્ટીના રાષ્ટ્રીય કન્વીનર, જેનું જૂનું નામ હતું વ્યવસ્થા પરિવર્તન પાર્ટી, એ પાર્ટીના રાષ્ટ્રીય કન્વીનર તરીકે આજે આ વિડીયોના માધ્યમથી દેશની જનતાને એક અપીલ કરું છું. તાજેતરમાં સુપ્રીમ કોર્ટ દ્વારા અનુસૂચિત જાતિ અને અનુસૂચિત જનજાતિની જે અનામતની વ્યવસ્થા જે છે, એ વ્યવસ્થામાં તોડફોડ થાય, એ વ્યવસ્થામાં સમાજમાં અંદરો અંદર વિખવાદ થાય એવા આશય સાથે જે જજમેન્ટ આપવામાં આવેલું છે સુપ્રીમ કોર્ટ દ્વારા, એના વિરોધમાં આવતીકાલે દેશના જુદા જુદા સંગઠનોએ ભારત બંધનું એલાન આપેલું છે. હું અમારી પાર્ટીના તમામ કાર્યકર્તાઓને, દેશની તમામ જનતાને, વેપારીઓને અને તમામ લોકોને જે છે અપીલ કરું છું કે આ જે છે એ વ્યવસ્થા, અનુસૂચિત જાતિ જનજાતિની જે વ્યવસ્થા છે અનામતની, એમાં કોઈ ફેરફાર ન થાય અને જે તે અવસ્થામાં સ્થાપિત રહે એ માટે આવતીકાલે જે ભારત બંધનું જે એલાન આપવામાં આવેલું છે એમાં તમામ લોકોને અપીલ કરું છું કે સાથ સહયોગ આપે અને આવતીકાલે એટલે કે 21/8/2024ના રોજ ભારત બંધને સફળ બનાવીએ અને બંધારણની રીતે જે આપણને હક અધિકાર મળેલા છે એને બચાવીએ. જય જવાન, જય કિસાન, જય ભીમ.